હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર અઢાર જે છે વન્ય જીવન, જે આપણા પ્રાણીઓ છે, પ્રાણીઓને લગતું આ ચેપ્ટર છે સરસ મજાનું, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો શું કરી રહ્યા છો મિત્રો? હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારી જે તમારી દ્વિતીય પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા છે, એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા છે નીચેના સવાલોના જવાબ માગ્યા મુજબ લખવાના છે. ચાલો, ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશની યાદી. તો પ્રાણી ભૌગોલિક પ્રદેશને ટોટલ કેટલા વિભાગમાં વહેંચવામાં આવેલો છે? ટોટલ નવ વિભાગની અંદર વહેંચવામાં આવેલા છે. કયા કયા છે જોઈએ. પહેલો છે હિમાચલ પ્રદેશ, બીજો લદ્દાખ અને શુષ્ક શીત પ્રદેશ, ત્રીજો હિમાલયનું વનાચ્છિત નીચલું નીચલું ક્ષેત્ર, ચોથો હિમાલયના વનાચ્છિત ઊંચા ક્ષેત્ર, પાંચમો છે ઉત્તરનું મેદાન. આગળ વધીએ, આગળ છે રાજસ્થાનનો રણ પ્રદેશ, પછી છે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, પછી સમુદ્ર કિનારો અને નવમો છે નીલગિરીની પહાડીઓ. આટલા વિભાગ નવ વિભાગની અંદર વહેંચવામાં આવેલ છે, જે તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે. આગળ આગળ છે બીજો, વન્યજીવો આજે સંકટમાં છે એનું વિધાન સમજાવો. જે આપણા જંગલમાં રહેતા પ્રાણીઓ છે એ આજે એમનો એમનો જીવ સંકટમાં છે, કેવી રીતે? તો આધુનિક યુગમાં માનવીના લોભ લાલચ અને વિકાસની અડફેટે આવવાથી સમગ્ર વન્ય જીવન સૃષ્ટિના અસ્તિત્વ માટે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાયું છે. જંગલ વિસ્તારોના સતત થઈ રહેલા ઘટાડાથી વન્યજીવો તેમના કુદરતી આવાસો ગુમાવી રહ્યા છે. ખાસ અહીંયા છે ખાલ, માંસ, દાંત, વાળ અને હાડકાં મેળવવા માટે થતો શિકાર એક મોટી સમસ્યા બની ગઈ છે. જંગલોમાં પાલતુ પશુઓના ચારણથી વન્યજીવોને માઠી અસર પડે છે. જંગલોમાં માંસ ભક્ષી વન્યજીવોને પૂરતો શિકાર ન મળે તે સ્વાભાવિક છે. આમ તે માનવ વસ્તીમાં આવી ચડતા તે પશુનું મારણ કરે છે, એટલે કે એ પશુને મારી નાખે છે. આગળ વન્ય વન્યજીવોના માનવી સાથે સંઘર્ષના સંજોગો ઊભા થાય છે. આથી વન્યજીવોને મોતના મુખમાં લઈ જાય છે. આમ વન ક્ષેત્રોમાં થતી માનવ પ્રવૃત્તિઓથી વન્યજીવો પર માઠી અસરો જોવા મળે છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો જણાવી દઉં, જે આપણી સાથે આગળથી જોડાયેલા છે એમને તો ખબર જ છે કે પ્રથમ પરીક્ષાની અંદર આપણા જે પ્રશ્નપત્ર હોય છે એ મિત્રો તમને પૂછવાના ચાન્સીસ વધુ છે. માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને સરસ મજાના ગ્રુપની લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો, જેથી કરીને દ્વિતીય પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા છે, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તમે પણ મેળવી શકો અને તમે પણ સારો એવો લાભ લઈ શકો. બીજો છે વન્યજીવ સંરક્ષણ માટેની વિવિધ પરિયોજનાઓની ટૂંકમાં માહિતી આપો. તો જોઈ શકો છો કે મૌર્ય યુગના મહાન રાજા મહાન મહાન બે વાર ટાઈપ થઈ ગયું. અશોકના સમયમાં વન્યજીવોના સંરક્ષણાર્થે કાયદા બનાવવામાં આવ્યા હતા. ભારતીય વન્યજીવ બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે, જેમાંથી કેટલીક વન્યજીવ સંરક્ષણ પરિયોજનાઓની વિગતો જાણીએ આપણે. તો જોઈ શકો છો અહીંયા છે. એમાં સૌપ્રથમ છે વાઘ પરિયોજના. તો દેશમાં વાઘની ઘટતી જતી સંખ્યા અને શિકારના ભય સામે આ પરિયોજના ઓગણીસો ને તોતેર માં નવ આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત અડતાલીસ વિસ્તારોને હાલ આવરી લેવાયા છે. પછી છે સિંહ પરિયોજના, સિંહ પરિયોજના લાયન. તો એક સમયે એશિયાઈ સિંહો ઈરાન સુધી વિહરતા હતા. તેના શિકાર અને જંગલોના વિનાશથી હાલ માત્ર સૌરાષ્ટ્ર એટલે કે ગીરના જંગલોમાં જ જોવા મળે છે. એક તબક્કે આ વિસ્તારમાં આ સંખ્યા માત્ર સો થી પણ નીચે આવી ગઈ હતી. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે ઓગણીસો ને બોતેર માં ગીરમાં યોજના શરૂ કરાઈ હતી. એ કઈ યોજના હતી? સિંહ પરિયોજના. આ ઉપરાંત હરણની પ્રજાતિ માટે હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ગેંડા માટે ગેંડા પરિયોજના અને હિમ દીપડાના પ્રયોજન મુખ્ય ગણી શકાય છે. પ્રાણીઓ માટે વિવિધ પરિયોજનાઓ મિત્રો કાર્યરત છે. આગળ નીચેના પ્રશ્ન સવિસ્તર જવાબ લખો. આ તમને ટૂંક નોંધમાં પણ પૂછાઈ શકે છે. પેલો ભારતનું વન્યજીવ વૈવિધ્ય એટલે કે ભારતના આપણા જે વન્યજીવ છે એ કઈ રીતે અલગ પડે છે એ જણાવવાનું. તો ભારતના ભૂપૃષ્ઠમાં વિવિધતા રહેલી છે, જેમાં નદીઓ, ઉચ્ચ પ્રદેશો, પર્વતીય પ્રદેશો, સમુદ્ર કિનારા તથા વનસ્પતિની દ્રષ્ટિએ ગીચ એવા વર્ષાવનો આમ વન્યજીવોના નિવાસ માટે વિસ્તૃત પશ્ચાત ભૂમિ સર્જે છે. જેમાં એશિયાઈ હાથી, એકશિંગી ભારતીય ગેંડા, હિમાલયના ઉચ્ચ ઊંચાઈવાળા ક્ષેત્રોમાં હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરાઓ અને કસ્તુરી મૃગ, દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ, કચ્છના નાના રણમાં ગુંડખર અને મોટા રણના ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે આપણને. આગળ આ ઉપરાંત યાયાવર પક્ષીઓ ઠંડા પ્રદેશમાંથી ઉતરી આવે છે. તેમાં છે પેલિકન, ટિબેટિયન, બતક, કુંજ, કરકરા વગેરે મુખ્ય છે. પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં ઉડતી ખિસકલી જોવા મળે છે. આ ઉપરાંત સાપ, અજગર, પાટલાઘો વગેરેની પ્રજાતિઓ પણ આપણને જોવા મળે છે. સમુદ્ર કિનારે તથા જળ વિસ્તારોમાં વિવિધ પ્રકારની માછલીઓ જોવા મળે છે. દરિયાઈ સાપ જોવા મળે છે. ડોલ્ફિન, શાર્ક, વહેલ જેવી જીવન સૃષ્ટિની દુનિયા છે. જંગલ વિસ્તારો સિવાય વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, સુવર, શેળો વગેરે જેવા પ્રાણીઓ તેમજ કોયલ, પોપટ, કાગડો, મોર, ઘુવડ, ચીબરી, સમડી, કાગ, કાબર વગેરે વિહરતા જોઈ શકીએ છીએ. આપણા આપણા ગામડાની અંદર પણ આપણે આ પક્ષીઓ સરસ મજા રીતે જોઈ શકીએ છીએ. આગળ બીજી નોટ છે વન્યજીવન સંરક્ષણના ઉપાયો, એટલે કે વન્યજીવો છે એનું આપણે સંરક્ષણ કરવાના કયા કયા ઉપાયો છે એ આપણે વર્ણવાના છે. તો જંગલ વિસ્તારોને સુરક્ષિત રાખવા માટે વધારે ચુસ્ત આયોજન હાથ ધરવું જોઈએ.
જંગલ વિસ્તારો અને વન્યજીવોના સંરક્ષણાર્થે વધારે સખત કાયદાકીય જોગવાઈઓ કરવી પડશે. આગળ છે, વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનોએ આ બાબતની ટોચની અગ્રતાએ ગણી જનજાગૃતિ કાર્યક્રમો યોજવા પડશે. શાળાઓમાં શીખવાતા પાઠ્યક્રમમાં આ સમસ્યા વિશે જાગૃત કરવા જોઈએ. જંગલ વિસ્તાર બહારના વૃક્ષ છેદન અટકાવવું જોઈએ, એટલે કે જંગલનું જે વનીકરણ છે, જંગલો જે કાપવામાં આવે છે એ આપણે અટકાવવા જોઈએ. યાયાવર પક્ષીઓને જરૂરી પરિવેશ, તળાવો, ખેતર, શેઢાની તલાવડીની જાળવણી કરવી જોઈએ. આગળ જોઈએ, જંગલોના દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિયમ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. એટલે કે જંગલોમાં લાગતી આગ છે એ મિત્રો નહિવત બને, એકદમ ના બને એવી ઘટના આપણે કરવી જોઈએ. આગળ છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશમાં વહેંચી લેવામાં આવ્યું છે? આગળ આપણે જોઈ ગયા છીએ પહેલા જ પ્રશ્નમાં નવે નવ, તો આવશે ઓપ્શન નંબર એ નવ. તમને ખાલી જગ્યા વિકલ્પ ગમે તેમાં પૂછાય, આપણને આવડવું જોઈએ. બીજો, સમગ્ર વિશ્વમાં જીવન સૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? કેટલી આવશે? પંદર લાખ. આંકડો યાદ રાખજો, સમગ્ર વિશ્વમાં જીવન સૃષ્ટિની કુલ પંદર લાખ પ્રજાતિઓ નોંધાઈ છે. આગળ, ઉડતી ખિસકોલીઓ આપણને ક્યાં જોવા મળે છે? ઉડતી ખિસકોલી આપણને ક્યાં જોવા મળે છે? તો આવશે પશ્ચિમ ઘાટના ગીચ જંગલોની અંદર આપણને ઉડતી ખિસકોલી જોવા મળે છે. આગળ, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો એ પક્ષી છે ચિલોત્રો. કયું છે? ઓપ્શન નંબર બી ચિલોત્રો. આગળ વધીએ. આગળ છે પાંચમો, દુર્લભ પરવાળાની પ્રજાતિઓ. તો દુર્લભ પરવાળાની પ્રજાતિઓ આપણને ક્યાં જોવા મળે છે? તો આવશે લક્ષદ્વીપ ટાપુ સમૂહની અંદર. આગળ વધીએ. આગળ છે લાસ્ટ છઠ્ઠો કે ઘોરાડ કયા વિસ્તારોમાં આપણને જોવા મળે છે? તો ઘોરાડ કે જ્યાં ઘાસના મેદાનો હોય, ઘાસ ભૂમિના વિસ્તારો હોય, ત્યાં આપણને ઘોરાડ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય એસએસ એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર અઢાર જે છે વન્યજીવ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.